નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રાહુલ ગાંધીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને અલ્હાબાદ હાઈકોર્ટે ફટકાર લગાવી. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાહુલ ગાંધીને અલ્હાબાદ હાઈકોર્ટે ફટકાર લગાવી છે. કોર્ટે કહ્યું કે સેનાનું અપમાન કરવું એ અભિવ્યક્તિ સ્વતંત્રતામાં સામેલ નથી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે લખનૌ કોર્ટ દ્વારા જારી કરાયેલા સન્માન સામે ગાંધી દ્વારા દાખલ કરાયેલી અરજીને ફગાવી દેતી વખતે આ ટિપ્પણી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ભારત જોડો યાત્રા દરમિયાન રાહુલે રાજસ્થાનમાં કહ્યું હતું કે ચીની સૈનિકો અરુણાચલમાં ભારતીય સેનાઓને માર મારી રહ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.